જિલ્લા પર વરસાદી આફતનો કહેર જોવા મળી રહ્યો છે. બગદાણામાં પણ મેહુલિયો વરસ્યો. અનરાધાર જોરદાર વરસાદના પગલે જોરદાર નુકસાનીના દ્રશ્યો પણ સામે આવ્યા છે. રોડ, રસ્તા અને નાળા તૂટ્યા હોવાના ચોતરફ દ્રશ્યો સર્જાયા છે. મોણપરથી ડુંગરપર જવાના માર્ગનું નાળું તૂટ્યું છે, તો પાણીના ધસમસતા પ્રવાહમાં નાળું તૂટી જવા પામ્યું. નાળું તૂટતા વાહન વ્યવહાર બંધ થયો. લોકોને પસાર થવું પણ ભારે મુશ્કેલ બન્યું છે. તો બાજુમાં જ આવેલી સ્કૂલના વિદ્યાર્થીઓ પણ મુશ્કેલીમાં સ્કૂલે જવા માટે પણ હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. સામાન્ય માણસને મુસાફરીમાં તકલીફના કારણે રોષ ફાટી નીકળ્યો છે. સરકાર પાસે વહેલી તકે પુલનું સમારકામ કરાવે તેવી માંગ ઉઠી છે.
હું શિયાળ રાઘવભાઈ બાબુભાઈ, ગામ મોણપર, તાલુકો મહુવા, જિલ્લો bhavnagar. ગઈકાલનો જે વરસાદ અતિશય અને ખૂબ જ અતિવૃષ્ટિના કારણે મોણપર ડુંગરપર રોડનું જે નજીકનું પહેલું જ આવતું નાળાનું જે કામ છે એ તૂટી ગયું છે અને જે તૂટી ગયું એ જેસીબીથી બને એટલું વહેલી તકે સારું કર્યું છે અને હજી પણ એમાં જે જરૂરિયાત છે, જે કાંઈ ફેરા નાખવા પડે એવા ટાઈસથી અમાર અમારાથી બનતી મહેનત કરી અને રોડ હાલે એવું હાલમાં કર્યું છે અને હજી સુધારવા હાટું આગળ જેસીબી બીસીબી મૂકી અને હજી ફેરા નાખવાનું કામ હાલ ચાલુ છે. પણ એમ છતાંય આ જે કાંઈ વહેલામાં વહેલી તકે અતિ વરસાદ થાય અને હાવ ધોવાણ થઈને વધારે નુકસાન ન થાય.
ગોહિલ કુલદીપસિંહ દિલીપસિંહ, મોણપર ગામ, મહુવા તાલુકાના મોણપર ગામે કાલે જે અતિથી અતિ ભારે વરસાદ પડ્યો તેના કારણે મોણપરથી ડુંગરપુર જવાના રોડ ઉપર જે ગામની નજીક બેઠેલું નાળું આવેલું છે તેને અતિશય નુકસાન થયેલું છે. આ નાળાનું સમારકામ કાલે ગામ લોકો દ્વારા જેસીબી દ્વારા રિપેરિંગ થોડું ઘણું થોડા ઘણા અંશે કરવામાં આવેલ, પરંતુ સરકારશ્રીને અમારી નમ્ર વિનંતી છે કે આ નાળાનું જે જરૂરિયાત પૂરતું જે કાંઈ કામ છે અને બંને ગામ વચ્ચેનો સંપર્ક ન તૂટી જાય તેના માટે તાત્કાલિક ધોરણે આ નાળા ઉપર જે કાંઈ રિપેરિંગ કામ કરવા કરવું પડે એમ હોય તે કરી તે તે કરવા વિનંતી છે.
આગામી ચોવીસ કલાકમાં ખૂબ જ અતિ ભારે મોણપર ગામમાં વરસાદ પડ્યો, તેના લીધે મોણપર ગામનું જે મહુવા ડુંગરપર રોડે જે જવાનો રસ્તો છે તે નાળું તૂટી ગયું છે અને બાજુમાં સ્કૂલ છે, છોકરાઓને અવર જવરમાં તકલીફ પડે છે અને ઘણા પણ અન્ય વાહનોને તકલીફ પડે છે. થોડું ઘણું કામ પણ થયું છે અને થોડું ઘણું બાકી છે અને જે કામ આગામી વરસાદ પડે તે પહેલા થઈ જાય એ સરકારને વિનંતી છે.